અહીંયા તમને ક્યુઆર કોડ જોવા મળી રહ્યો છે. મારા આ વર્ષના ઇનોવેશનની અંદર મેં મારા ગેમ્સ માટેના ધોરણ અને વિષય મુજબના વિષયને અનુરૂપ ક્યુઆર કોડ તૈયાર કરેલા હતા. તેમાંનો આ એક ક્યુઆર કોડ છે જે ફીડબેક માટે બનાવેલો હતો. ફીડબેક એટલે કે સાથ આપવો અને આવો ભાવ રજૂ થઈ શકે એ માટે મેં આ ક્યુઆર કોડ પસંદ કર્યો હતો. આ ખૂબ જ આકર્ષણની બાબત સૌના માટે રહી હતી. તો આ પ્રકારના ક્યુઆર કોડ ઓનલાઈન ફ્રી કઈ રીતે તૈયાર કરી શકાય તે આપણે જોઈએ. સૌપ્રથમ આપણે ગૂગલની અંદર મી ક્યુઆર કોડ જનરેટર એવું ટાઈપ કરીશું. તેની સાથે જ અહીંયા પહેલું વહેલું મી ક્યુઆર કોડ ડોટ કોમ દેખાશે, તેના ઉપર ક્લિક કરો. આ સાથે જે પેજ જોવા મળે છે તેમાં તમારી પસંદગીના ફાઇલ માટે તમે ક્યુઆર કોડ તૈયાર કરી શકો, જેમ કે યુઆરએલ અથવા તો link, P D F, text, WhatsApp, WiFi, image, આ દરેક પ્રકારના માટે ક્યુઆર કોડ બની શકે છે. જેમાં આપણે લિંક અથવા યુઆરએલ ઉપર ક્લિક કરીએ, જેના માટે આવા પ્રકારનું પેજ તમને ઓપન થયેલું જોવા મળશે, જેમાં પ્રથમ બોક્સ છે પુટ your link here, ઉપર આપણે આપણી કોઈક યુઆરએલ અથવા તો લિંકને આપણે પેસ્ટ કરીશું. ત્યાર પછી આ ક્યુઆર કોડ માટે તમે નામ આપી શકો, જેમ કે my school એવું હું લખું છું. ત્યાર પછી કેટેગરીઝની અંદરથી આ જુદી જુદી કેટેગરીમાંથી તમે તમારી ફાઇલને અનુરૂપ તમે ક્યુઆર કોડ કેટેગરી પસંદ કરી શકો, જેમ કે હું એજ્યુકેશન પસંદ કરીશ. હવે આપણે ક્યુઆર કોડ બનાવવાની આગળની પદ્ધતિ માટે આગળ વધીએ અને customize and download Q R code ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે તમને અહીંયા ક્યુઆર કોડ બનાવીને આપી દીધેલ છે. હવે આની ડિઝાઇન, આઈ બટન અને એના નીચે નામ લખાય તે માટે આપણે આગળ વધીએ. સૌપ્રથમ અહીંયા તમને કેટલીક ક્યુઆર કોડ માટેની પેટર્ન્સ જોવા મળે છે. અહીંયાથી પસંદ ન આવે તો પ્લસ કરી અને આગળ જે ડિઝાઇન્સ છે એ તમે એના ઉપર ક્લિક કરી અને જોઈ શકો છો. અહીંયા તમને તમારા વિષયને અનુરૂપ એવી જે તમારી પસંદગીની ડિઝાઇન હોય એ તમે ગોઠવી શકો છો. જેમ કે હું અહીંયા આ નમસ્કારવાળી જે ડિઝાઇન છે એ પસંદ કરું છું. ત્યાર પછી આગળ વધવા આપણે એપ્લાય ઉપર ક્લિક કરીશું, જેથી આપણો ક્યુઆર કોડ છે એની ડિઝાઇન છે એ તૈયાર થઈ ગઈ છે. ત્યાર પછી ફ્રેમ બેકગ્રાઉન્ડ, જે તમને પાછળ વ્હાઇટ બેકગ્રાઉન્ડ દેખાય છે તેનું આપણે કલર પસંદ કરી શકીએ. જો કોઈ કલર પસંદ કરીશું તો એ પ્રકારનું આપણા બેકગ્રાઉન્ડનો કલર છે એ થઈ જશે. ત્યાર પછી આગળ એડિશનલ ટેક્સ્ટ ઉપર આપણે આ ક્યુઆર કોડની નીચે એ ક્યુઆર કોડ શાના માટેનો હતો એ તમે લખી શકો. જેમ કે હું my school એવું ટાઈપ કરું છું અને એમના ફોન્ટ આપણે પસંદ કરી શકીએ, સાથે સાથે આપણે કલર પણ પસંદ કરી શકીએ. આ રીતે આપણી આ ક્યુઆર કોડ માટેનું નામ છે એ ગોઠવાઈ જશે. ત્યાર પછી બોડી પેટર્નની અંદર અહીં આપેલી વિવિધ બોડી પેટર્ન છે એમાંથી આપણે આપણી પસંદગીની બોડી પેટર્ન છે એને સિલેક્ટ કરી શકીએ છીએ. અહીંયા આપણે સ્મોલ ડોટ્સવાળી બોડી પેટર્ન છે એ સિલેક્ટ કરીએ છીએ. ડિફોલ્ટ બ્લેક કલર જોવા મળે છે સિંગલ કલરમાં. સિંગલ કલરની અંદર આપણે વિવિધ કલર છે એ કોઈ એક સિંગલ કલર છે એ પસંદ કરી શકાય છે. સાથે સાથે કલર ગ્રેડ ઉપર ક્લિક કરી અને એકથી વધારે કલરના શેડ પણ આપણે પસંદ કરી શકીએ અને એ દરેકનું આપણું પસંદગી પ્રમાણે ગોઠવણી કરી શકીએ. આ રીતે આપણી પસંદગીનો કલર છે એમાં રાખી શકાય છે. આગળ આઈઝ બટન છે, એક્સટર્નલ આઈઝ બટન, જે ડિફોલ્ટ ચોરસ અને એની અંદર ચોરસ તમે જોઈ શકો છો, પરંતુ ચોરસ રાઉન્ડ શેપમાં અને આ અલગ અલગ પ્રકારના જે ડિઝાઇન આપેલી છે એ આપણે આઈઝ બટનની પેટર્ન તરીકે પસંદ કરી શકીએ. અહીંયા પણ આપણે સિંગલ કલર અથવા તો કલર ગ્રેડ્સ પસંદ કરી શકીશું. જેમ કે અહીંયા ગ્રીન, આ પ્રમાણે તમે તમારી પસંદગીના આઈઝ બટનની પેટર્ન છે એ રાખી શકો છો. ત્યાર પછી ઇન્ટરનલ આઈઝ પેટર્ન, જે વચ્ચે અંદર આઈ બટનની અંદરનું જે શેપ છે એનો પણ આપણે પસંદગી કરી શકીએ. જેમ કે હું અહીંયા રાઉન્ડ લઉં છું. એનો કલર પણ આપણે સિંગલ અથવા તો ડબલ રાખી શકીએ. સિંગલ કલરની અંદર પણ આપણે આપણી પસંદગીનો કલર છે એ ગોઠવી શકીએ. આ પ્રમાણે ક્યુઆર કોડની જે પેટર્ન છે એની પાછળનું બેકગ્રાઉન્ડ છે એ ટ્રાન્સપરન્ટ બેકગ્રાઉન્ડ છે. એમાં પણ સિંગલ કલર અને ડબલ કલર અથવા તો ટ્રાન્સપરન્ટ બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરી શકાય અને પસંદગી મુજબના કલર પણ આપણે ગોઠવી શકીએ. ત્યાર પછી ક્યુઆર કોડની વિગત માટે અહીંયા આપણે અંદર એની ઇમેજ પણ મૂકી શકીએ છીએ. દાખલા તરીકે યુટ્યુબ છે, વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, આમાંથી કોઈ પણ આપણે આપણું પસંદગીનું મૂકી શકીએ. સાથે સાથે જો આપણે કોઈ ફોટો ઓલરેડી આપણા મોબાઈલ કે કોમ્પ્યુટરમાં હોય એ અપલોડ કરવો હોય તો અપલોડ ઇમેજ ઉપર જઈ અને તમારી જ્યાં ફાઇલ પડેલી છે ત્યાંથી કોઈ પણ ફોટો છે એ પણ પસંદ કરીને આપણે મૂકી શકીએ. હવે આપણો આ ક્યુઆર કોડ છે એ આપણી પસંદગી મુજબ તૈયાર થયેલો છે, જેને સેવ ટેમ્પલેટથી સેવ પણ કરી શકીએ, જે અહીંયા તમને જોવા મળશે. ત્યાર પછી આ આપણા ક્યુઆર કોડને આપણે એસવીજી અથવા તો પીએનજી ફોર્મેટમાં ડાઉનલોડ કરી શકીએ. હાલ પીએનજી ફોર્મેટની અંદર આ ક્યુઆર કોડને હું ડાઉનલોડ કરું છું. ડાઉનલોડ બટન ઉપર ક્લિક કરતાની સાથે આપણો ક્યુઆર કોડ છે એ ડાઉનલોડ થયેલો અહીંયા જોવા મળે છે. આમ તેને ઓપન કરીને આપણે આ ક્યુઆર કોડને આપણી ઈચ્છા મુજબ શેર કરી શકીએ છીએ અને તેનો પ્રિન્ટ પણ કાઢી શકીએ છીએ. ખૂબ ખૂબ આભાર.